અલથાણ, ઉધના તથા ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વાહન ચોરીના અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢી ચોરી કરેલ મોટરસાયકલો સાથે આરોપીને પકડી પાડતી સુરત શહેર અલથાણ પોલીસ સર્વેલન્સ ટીમ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 2 તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 4 તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એચ ડિવિઝન સુરત શહેર દ્વારા વાહન ચોરી, મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સૂચનાઓ આપેલ, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી NH Brahmbhatt, અલથાણ police station નાઓએ વાહન ચોરી, મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સારું સૂચના માર્ગદર્શન આપેલ, જે અન્વયે અલથાણ પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુનો રજિસ્ટર્ડ નંબર 2024 બીએનએસ કલમ 303(2) મુજબનો ગુનો દાખલ થયેલ હોય, જે બાબતે પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એટલાન્ટા શોપિંગ મોલ ખાતે મનભવન સ્વીટ નામની દુકાનમાં સીસીટીવી ફૂટેજ ચેક કરતા હતા. તે દરમિયાન ચોરીમાં ગયેલ મોટરસાયકલ લઈ જનાર વર્ણનવાળો ઈસમ મળી આવતા સદર શકમંદ ઈસમને અલથાણ પોલીસ સ્ટેશન ખાતે લાવી તેનું નામ ઠામ પૂછતા તેને પોતાનું નામ મચ્છિન્દ્ર એકનાથ પાટીલ નાઓ જણાવતો હોય, જેથી સદર ઈસમને ચોરીમાં ગયેલ મોટરસાયકલ બાબતે પૂછપરછ કરતા સંતોષકારક જવાબ આપેલ ન હોય, જેથી સદર ઈસમનો મોબાઈલ ફોન ચેક કરતા ચોરીમાં ગયેલ વર્ણનવાળી મોટરસાયકલના ફોટા જેવા મળેલ, જેથી સદર ઈસમને મોટરસાયકલ બાબતે પૂછપરછ કરતા સદર ઈસમે ચોરી કરેલ મોટરસાયકલ દોંડાઈચા રેલવે સ્ટેશન ખાતે મૂકેલ હોવાનું જણાવતો હોય, જેથી ઉપરી અધિકારીઓની મંજૂરી લઈ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ વિનેશભાઈ માનસિંહભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ સંજયભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જીતેશભાઈ જીવાભાઈ નાઓ દોંડાઈચા ખાતે જવા રવાના થયેલા અને ત્યાં જઈ તપાસ કરતા અત્રેના પોલીસ સ્ટેશનમાં ચોરીમાં ગયેલ મોટરસાયકલ રેલવે સ્ટેશન પાસે બિનવારસી હાલતમાં પડેલ હોય અને તેની બાજુમાં બે મોટરસાયકલ નંબર પ્લેટ વગરની પડેલ હોય, જેથી સદર ઇસમને પડેલ મોટરસાયકલ બાબતે પૂછપરછ કરતા સદર મોટરસાયકલ પણ સુરત શહેર ખાતેના ઉધના તથા ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી કરેલોનું જણાવતા હોય, જેથી ત્રણેય મોટરસાયકલો ખાનગી વાહનમાં મૂકી અત્રે પોલીસ સ્ટેશન ખાતે લાવી સદર ગુનાના કામે આરોપી મચ્છિન્દ્ર એકનાથ પાટીલ, ઉંમર વર્ષ 36, ધંધો બેકાર, રહેવાસી 330, સાંઈ દર્શન સોસાયટી, ગોડાદરા, સુરત પાસેથી ચોરીમાં ગયેલ ત્રણ મોટરસાયકલો સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.